13 ઓક્ટોબર 2025ની સવારે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના આમલેથા ગામે એક વિધવા મહિલાની હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. આ મહિલાની હત્યા કોણે અને કયા કારણોસર કરી તેને લઈને રહસ્ય સર્જાયું હતું. ત્યારે 3 દિવસની તપાસ બાદ નર્મદા પોલીસે આ ઘટનામાં હત્યારાને ઝડપી લીધાનો દાવો કર્યો છે. ત્યારે કેવી રીતે થઈ છે આ હત્યાની ઘટના અને હત્યારાએ કેવી રીતે આ ઘટનાને અંજામ આપ્યો છે તેની વિગતે વાત કરીશું આ વિડીયોમાં. લાઈવમાં તમારું સ્વાગત છે, હું છું ઇકરામ. ગત 13 ઓક્ટોબરે રાજપીપળા નજીક આવેલા આમલેથા પોલીસ મથકે નૈનાબેન નામની એક વિધવા મહિલાની આકસ્મિક મોતની જાણવા જોગ નોંધ કરવામાં આવી હતી. જો કે મહિલાના શવની હાલત જોતા આકસ્મિક નહીં પરંતુ હત્યા કરાઈ હોવાનું પોલીસે અનુમાન બાંધી આ કામે વધુ તપાસ હાથ ધરી હતી અને 16 ઓક્ટોબરના દિવસે આમલેથા પોલીસે અજાણ્યા આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કર્યો હતો. નર્મદા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ તપાસમાં જોડાઈ હતી અને આ હત્યાના ગુનાના કામે આ બનાવના દિવસેના સીસીટીવી ફૂટેજ તપાસવાનું શરૂ કર્યું હતું. તેમજ જે બાતમીદારોનું જે નેટવર્ક છે તેની પણ એક્ટિવ કર્યું હતું અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના વજેપુરા ગામે પહોંચી હતી. ત્યાં રહેતા વાડીભાઈ મેઘજીભાઈ પટેલને શંકાસ્પદ આરોપી તરીકે પોલીસે ઝડપીને પૂછપરછ કરતા આરોપી વાડીભાઈ મેઘજીભાઈ પટેલ પોલીસ સમક્ષ ભાંગી પડ્યો હતો અને તેણે નૈનાબેનની હત્યા કર્યાની કબૂલાત કરી હતી. હત્યા પાછળના કારણો જણાવતા વાડી પટેલે કહ્યું કે મરણ જનાર નૈનાબેન તેની પર લગ્ન કરવાનું દબાણ કરતા હતા, પરંતુ આરોપીના ઘર પરિવારના સભ્યોને આ લગ્ન સામે વાંધો હોય ને આ બાબતને લઈને તેમની વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા અને આરોપીએ ઉશ્કેરાઈ જઈને પોતાના ઘરમાં રહેલું પાળિયું નૈનાબેનના માથામાં મારી દેતા નૈનાબેન મરણ પામી ગયા હતા. ત્યારે નૈનાબેન પોતે વિધવા હોય અને તેમના બે સંતાનો પણ પરણી ગયા હોય, તેઓ પણ એકલવાયુ જીવન જીવતા હતા અને માટે તેઓ આરોપી સાથે લગ્ન કરવા માંગતા હતા, જે મુદ્દે વારંવાર બંને વચ્ચે ઝઘડા થતા હતા. આખરે આરોપીએ નૈનાબેનનો કાંટો કાઢી નાખવાનો આખરી ઉપાય અજમાવ્યો હતો. 64 વર્ષીય આરોપી વાડી પટેલે નૈનાબેનની હત્યા કર્યા બાદ 3 દિવસ સુધી લાશને પોતાના જ ઘરમાં છુપાવી રાખી હતી, પરંતુ લાશ ડિકમ્પોઝ થવા લાગતા હવે લાશનો નિકાલ કેવી રીતે કરવો એની ગોઠવણ કરીને લાશ અરવલ્લી જિલ્લાના બાયડથી 200 કિલોમીટર તેણે ગાડી હંકારી અને રાજપીપળા નજીક આવેલા આમલેથા ગામે લઈ આવી રાત્રિના અંધારામાં મૂકીને તે ફરાર થઈ ગયો હતો. પણ નર્મદાની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ હત્યાનો ભેદ ઉકેલી આરોપીને આમલેથા પોલીસને હવાલે કર્યો છે. આમ લગ્નના દબાણના કારણે 64 વર્ષીય આરોપી મેઘજી પટેલે નૈનાબેનની હત્યા કરી નાખી હતી. હવે વાડી પટેલને બાકીનું જીવન જેલમાં ગુજારવાનો વારો આવશે, જો આ ગુનો સાબિત થઈ જાય તો.